Navsari જિલ્લાના જલાલપોર તાલુકાના એક ગામમાં રહેતી મહિલાને મની લોન્ડરિંગના કેસમાં ફસાવવાની ધમકી આપી સાયબર ક્રાઇમના માધ્યમથી રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડ પડાવી લેવાના ગુનામાં ઝડપાયેલા દસ આરોપીઓને સાયબર ક્રાઇમ પોલીસે કોર્ટમાં રજૂ કરી છ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ, જલાલપોર તાલુકાના એક ગામમાં રહેતી શિક્ષિકાના પતિના મોબાઈલ નંબર ઉપર તારીખ સત્તરમી એપ્રિલના રોજ એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો હતો. આ ફોન શિક્ષિકાએ ઉપાડતા સામેવાળા વ્યક્તિઓએ કંબોડિયાથી મોકલાવવામાં આવેલ પાર્સલ દિલ્હી કસ્ટમમાં કબજે કરાયું છે તેમ કહી મની લોન્ડરિંગ સહિતના ગુનામાં સંડોવી દેવાની ધમકી આપી ઠગ ટોળકીએ શિક્ષિકા પાસે ટુકડે ટુકડે રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડ પડાવી લીધા હતા. જેની ફરિયાદ Navsari સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં નોંધાતા Navsari ના જિલ્લા પોલીસની છ જેટલી ટીમોએ રાજસ્થાન, મધ્યપ્રદેશ, હરિયાણા અને ઉત્તર પ્રદેશ ખાતેથી ઠગ ટોળકીના યશરાજ ડાંગી, અમરજીત સિસોદિયા, ગજેન્દ્ર ભાટી, મનોહર પ્રજાપતિ, રવિ જહાંગીર, સંતોષ લાડુમોર, પ્રતિક પટેલ, વિવેક પટેલ, હર્ષિત ત્રિવેદી અને મનીષ ભૈરવીને ઝડપી પાડ્યા હતા. સાયબર ક્રાઇમ પોલીસે કરોડો રૂપિયાની છેતરપિંડીમાં પકડાયેલા દસ આરોપીઓને ઝડપી પાડ્યા બાદ કોર્ટમાં રજૂ કરી છ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આ અંગે વધુ તપાસ Navsari સાયબર ક્રાઇમ પોલીસ મથકના પીઆઈ એમ આર ચાવડા કરી રહ્યા છે. Bureau report, N T C News, Navsari.